વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાં કોન્ટ્રાક્ટર અને તંત્રની ગંભીર બેદરકારીના કારણે એક નિર્દોષ યુવાને પોતાનો જીવ ગુમાવવાનો દુઃખદ બનાવ સામે આવ્યો છે. ગટરમાં પડી જવાથી વિપુલસિંહ ઝાલાનું મોત થતાં શહેરમાં રોષની લાગણી ફેલાઈ છે. આ ઘટનાને લઈને આજે દરબાર ચોકડીથી માંજલપુર પાણીની ટાંકી સુધી કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. કેન્ડલ માર્ચ બાદ ઘટના સ્થળે મૌન પાળીને મૃતક વિપુલસિંહ ઝાલાની આત્માને શાંતિ મળે તે માટે પ્રાર્થના કરવામાં આવી હતી. આ દરમિયાન વડોદરાની આમ આદમી પાર્ટીના નેતાઓ અને કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. આમ આદમી પાર્ટીના ઈસ્ટ ઝોન પ્રમુખ અશોક ઓઝા અને લોકસભા પ્રમુખ વિરેન રામીએ સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું હતું કે વિપુલસિંહ ઝાલાના મૃત્યુ માટે જવાબદાર તમામ દોષિતો સામે કાયદેસર અને કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી તેમની માંગ છે. જો તંત્ર દ્વારા યોગ્ય પગલાં લેવામાં નહીં આવે તો આગામી દિવસોમાં ઉગ્ર આંદોલન કરવાની પણ ચેતવણી આપવામાં આવી છે.
વડોદરા મહાનગરપાલિકાની અંદર રાત્રે જે રીતના દુર્ઘટના ઘટી પરમ દિવસે રાત્રે, કે એક યુવાન દીકરો જે પોતાના પરિવાર સાથે અહીંયા આવ્યો હતો, નીકળ્યો હતો અને અચાનક ખુલ્લી ગટરના ચેમ્બરના કારણે, ઢાંકણ ન હોવાને કારણે 25થી 30 ફૂટ ઊંડા ખાડા ગટરના ચેમ્બરમાં પડી ગયો અને એનું અવસાન થયું છે. આજે ઘરનો મોભી ગયો છે, પણ આ જાડી ચામડીના જે અધિકારીઓ છે એને ખબર નથી કે જેના ઘરની અંદરથી દીકરો જાય અને પરિવારને કેટલી શું વીતે છે. અત્યારે તમે જુઓ કે ચારે બાજુ વડોદરાની અંદર વિકાસના નામે ખોદકામ કરી દીધું, પણ કોઈ જગ્યા પર ના તો કોઈ સેફ્ટીના સાધનો છે, ના બેરિકેટિંગ છે અને આવી દુર્ઘટના ઘટે છે. હમણાં જ તમે જુઓ કે ગઈકાલે પણ એક દીકરી, ન્યૂ ઇરા ગર્લ્સ સ્કૂલની એક દીકરી પોતે જતી હતી ને એક ચેમ્બરમાં પડી છે. આ તો સારું છે કે બચી ગઈ છે, સ્થાનિક લોકોએ બચાવી લીધી, નહીં તો એ પણ દીકરીનો જાન જાત. એટલે અમારી માંગ છે કે વહેલામાં વહેલી તકે આવી જેટલા ચેમ્બરો છે એને બેરિકેડ થવું જોઈએ. પણ ક્યાંક ને ક્યાંક અધિકારીઓનું અને કોન્ટ્રાક્ટરની સાથે મિલીભગતના કારણે અત્યારે તમે જુઓ કે કોન્ટ્રાક્ટરો બેફામ થઈ ગયા છે અને બેફામ લૂંટવાનો ટ્રાય કરીને આવી રીતે નિષ્કાળજી દાખવે છે. પણ અમારી કમિશનર સાહેબને વિનંતી છે કે આ જે કોન્ટ્રાક્ટર છે, જવાબદાર અધિકારીઓ છે, એની સામે માનવ વધનો ગુનો દાખલ થવો જોઈએ.
છેલ્લા ઘણા સમયથી આ વીએમસીના જે તંત્રનું કામ ચાલી રહ્યું છે તે ફક્ત ને ફક્ત ખાડા ખોદી અને રોડ પર મૂકી દેવામાં આવ્યા છે. આખા વડોદરાની અંદર ચારે બાજુ જ્યાં જાઓ ત્યાં ડાયવર્ઝન આપી અને બાજુમાંથી રસ્તા કાઢવામાં આવ્યા છે. આ બધું જ આજે સરકાર હોય કે સત્તાપક્ષ હોય કે વીએમસી હોય, જો એમનાથી કામ ન થતું હોય તો આવા કાર્યો કરી અને જનતાને મોતને ઘાટ ઉતારવાનો એક પ્રયત્ન ચાલી રહ્યો છે. જ્યાં જુઓ ત્યાં અઠવાડિયે 8થી 10 મૃત્યુ થતા આવ્યા છે. છેલ્લા ઘણા સમયથી વારંવાર જોઈએ છે, આપણે છાપાઓમાં વાંચીએ છીએ, મીડિયામાં જોઈએ છીએ કે દિવસના એક બે એક બે બનાવ બનતા જ આવ્યા છે. આ વિકાસના નામે પોતાના ખિસ્સા ભરવા માટે ફક્ત અને ફક્ત આ જાડી ચામડીના નેતાઓ એક જ કામ કરી રહ્યા છે. તેમનું તંત્ર પર કોઈ ધ્યાન નથી, જનતા પર કોઈ ધ્યાન નથી, તેમને પોતાના ખિસ્સા ભરવામાં જ રસ છે. આજે જે બનાવો બની રહ્યા છે તે આપણે જાણીએ છીએ અને બધા જ જોઈએ છીએ કે આ જાડી ચામડીના નેતાઓને જનતાની નથી પડી, પોતાના ખિસ્સા ભરવાની પડી છે. વારંવાર આવા બનાવો બનતા જ આવ્યા છે અને બનતા રહેશે. જો હજી બી તંત્ર આંખો નહીં ખોલે તો અમે બધા આમ આદમી પાર્ટી એક ધરણા પર બેસી અને તંત્ર સામે લડાઈ લડીશું.